Vadodara શહેરના તાંદલજા વિસ્તારના સંતોષનગર વિસ્તારમાં રહેતી મહિલા બુટલેગરના ગેરકાયદેસરના બાંધકામના દબાણો પર વડોદરા શહેર પોલીસ અને પાલિકાની દબાણ શાખા ટીમે સપાટો બોલાવી દીધો હતો. રાજ્યના ડીજીપી વિકાસ સહાય દ્વારા સમગ્ર રાજ્યમાં અસામાજિક પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા અસામાજિક તત્વોની યાદી બનાવવા અંગે સૂચન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ વડોદરા શહેરના વિવિધ વિસ્તારોમાં રહેતા અસામાજિક તત્વોના પાલિકાની જમીન પર આવેલા દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારે આજ રોજ વડોદરા શહેરના તાંદલજા વિસ્તારના નજીક આવેલા સંતોષનગર ખાતેના રહેતા અને દારૂનો વેપલો કરતા ફિરોઝા બાનુના ઘરના ગેરકાયદેસર ઓટલાના બાંધકામ તેમજ રોડ લાઇન પર આવતા ઓટલાના દબાણો ડીસીપી ઝોન 2 અભય સોની, એવી કાટકર, ડી ડિવિઝનના એસીપી, જેપી રોડ પોલીસ સ્ટેશનના પીઆઈ સગર તેમજ સ્ટાફ સાથે દબાણ શાખાની ટીમને સાથે રાખી દબાણો દૂર કરવામાં આવ્યા હતા.
વડોદરા શહેરના તાંદલજા વિસ્તારના જે સંતોષનગર ગુડાના મકાન પાછળ રહેતા ફિરોઝાબાનુ કરીને જે બુટલેગર છે, એ અહીંયા ઘણા લાંબા સમયથી પ્રોહિબિશનની પ્રવૃત્તિમાં સંકળાયેલી હતી અને એમના ઉપર એકવાર પાસા પણ થઈ ગયેલા છે અને રેગ્યુલર એમના ઉપર કેસો પણ કરવામાં આવે છે. એમને અહીંયા જે પોતાનું મકાનના આગળ જે વીએમસીની જગ્યા ઉપર દબાણ કરેલું છે દુકાનનું, આ દબાણ અત્યારે અમે વીએમસીની ટીમને જોડે રાખી દૂર કરી રહ્યા છે. અને જે મહેરબાન ડીજીપી સાહેબની સૂચના હતી કે 6 કલાકના અંદર જે એવા ગુનાખોરીમાં પ્રવૃત્તિમાં સંકળાયેલા આરોપીઓ છે એમના પહેલી યાદી તૈયાર કરવાની અને આ યાદી ઉપર એક્શન લેવાની કામગીરી કરવાની છે. તો આ અત્યારે અમે લોકોએ ગેરકાયદેસર મિલકતો દૂર કરીને એના ઉપર એક્શન લઈ રહ્યા છે.
અંદાજે આપના ઝોનમાં કેટલા લોકો વિરુદ્ધમાં આવી કાર્યવાહી કરવામાં આવી છે?
ગઈકાલે અટલાદરામાં બે બુટલેગર ઉપર કરવામાં આવી હતી. આજે પણ તાંદલજામાં કરવામાં આવેલી છે અને આગળ પણ સતત કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આજે બુટલેગર છે એમનું ખાલી આગળનું ગેરકાયદેસર કે આખું ઘર ગેરકાયદેસર? કારણ કે સરકારી જમીન પર બન્યું છે એવી વાત છે.
નહીં, એમને જે ટીપીના અધિકારી છે, ટાઉન પ્લાનિંગના અધિકારી, એમને અત્યારે અહીંયા હાજર છે, તો એમને પૂછીને જેટલું એમનું ગેરકાયદેસર બાંધકામ છે આ તોડી અમે કોઈ પણ ગેરકાયદેસર કાર્યવાહી તંત્ર દ્વારા કરવામાં આવતી નથી. જે ટાઉન પ્લાનિંગના અધિકારીઓ છે, દબાણ શાખાના અધિકારીઓ છે, એમને બધાને સાથે રાખીને જેટલું એમનું દબાણ છે એટલું અમે દૂર કરી રહ્યા છીએ.
અત્યારે પોલીસ બંદોબસ્ત સાથે આપણે સંતોષનગરના જે રોડમાં જે ઓટલા અને શેડ છે એ દૂર કરવાની કાર્યવાહી થઈ રહી છે અત્યારે.
અહીંયા કેટલા દબાણો દૂર કરવામાં આવ્યા?
અત્યારે ટોટલ તો 33 જેટલા દબાણો છે, એમાંથી ખાલી જે આ સાહેબ જે જણાવેલું છે એ પ્રમાણે ખાલી ઓટલાને જે શેડ દૂર કર્યું છે બુટલેગરના આપણે.
કેટલા દિવસ પહેલા સાહેબ નોટિસ અગાઉ કરવામાં?
નોટિસ બધાને આપણે છે ને રોડમાં જેટલા માર્જિનમાં જે દબાણો થયેલા છે ને એ બધાના નોટિસ આપણે આલી છે અને પોલીસ પ્રોટેક્શનની કાર્યવાહી કરવાની છે બધાની.